બેરણા પાસેથી વિદેશી દારૂ સાથે ઝડપાયેલા ત્રણ લોકોએ હિંમતનગરમાં ચાલતી દારૂની આખી ચેનલની પોલ ખોલી. કુલ 17 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ. સાબરકાંઠા એલસીબી પોલીસે 2 દિવસ પહેલા બાતમીના આધારે બેરણા પાસેથી શ્રીનાથ સોલિસિટર નામની ટ્રાવેલ્સમાંથી ત્રણ થેલા વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. ત્યારે ડ્રાઈવરના સેટિંગમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હોવાનું ખુલ્યું હતું. પોલીસે તેમજ જયદીપ મીણા, આશીષ મીણા, જસવંત દુબી નામના ત્રણ લોકોને ઝડપી પાડ્યા હતા અને આ લોકો ટ્રાવેલ્સમાં દારૂની હેરાફેરી કરતા હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે આ લોકોએ પૂછપરછ દરમિયાન ટ્રાવેલ્સ મારફતે સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂ આવતો હોવાનું જણાવ્યું હતું અને આ દારૂ હિંમતનગર જીઆઈડીસી બ્રિજ નીચે ઉતારી હિંમતનગરના પંકજ ભાટ નામના માણસને આપવાનો હોવાનું સ્વીકાર્યું હતું. ત્યારે એલસીબી પોલીસે પંકજ ભાટને ઝડપી પાડતા તેણે હિંમતનગરના જીતુ માધાભાઈ ભાટ નામના ઈસમને ત્યાં નોકરી કરતો હોવાનું અને જીઆઈડીસી બ્રિજ નીચે મંગાવેલું દારૂ તે અને અન્ય શખ્સો લેતા જવા હોવાનું સ્વીકાર્યું હતું. ત્યારે પોલીસે એક પછી એક નામ પૂછતા આ સમગ્ર મામલે કુલ 17 લોકોના નામ ખુલ્યા છે. પોલીસે હિંમતનગરના વોન્ટેડ જીતુભાઈ માધાભાઈ ભાટ, ભાટવાસમાં રહેનાર પંકજ રાજેશભાઈ ભાટ, ભોલેશ્વરમાં રહેનાર વોન્ટેડ ચિરાગ ભાટ, કાનો ચૌધરી, ધવલ હેદુજી ભાટ, પ્રકાશ ભાટ, હાજીપુર ગામનો જગતસિંહ ઉર્ફે જગો મકવાણા, બોરિયાનો મુન્નો, ભોલેશ્વરનો મહેશ ભાટ ઉપરાંત રાજસ્થાનના અન્ય શખ્સો મળી કુલ 17 લોકો સામે ફરિયાદ દાખલ કરી હતી. ત્યારે આ લોકો રાજસ્થાનથી ટ્રાવેલ્સમાં દારૂ મંગાવી અને હિંમતનગરમાં આખી ચેનલ ચલાવતા હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે એલસીબી પોલીસે પણ આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.